પાટણના શંખેશ્વર ખાતે ગઈકાલે સનસનીખેજ ઘટના બનવા પામી હતી, જેમાં પુત્રવધુએ સસરા અને દિયરને ઝેર આપી મારી નાખવાની કોશિશ કરી હતી. ત્યારે ઘટનામાં દિયરનું મોત નીપજ્યું હતું અને સસરા હાલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. વાત કરવામાં આવે ઘટનાની તો હાલ ઝેર પીવડાવનાર મહિલાની પોલીસે ધરપકડ કરી છે. શંખેશ્વરમાં મહિલાએ સસરાને દિયરને ઝેર પીવડાવ્યું હતું, જે ઝેર પીવડાવનાર મહિલાને પોલીસે પકડી પાડી છે. જયા ગોસ્વામી નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે. પાટણના શંખેશ્વર તાલુકાના ધનોરા ગામની સનસનીખેજ ઘટના છે. ઝેર પીવડાવનાર મહિલાની ધરપકડ કરાઈ છે. આજે તે મહિલાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શંખેશ્વરના ધાનેરા ગામની ઘટના, જેમાં પુત્રવધુએ સસરાને દિયરને જમવામાં ઝેર આપી મારી નાખવાની ઘટના સામે આવી હતી, જેમાં દિયરનું મોત નીપજ્યું હતું અને સસરા હાલ સારવાર હેઠળ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ઘટનાને લઈને સમગ્ર જિલ્લાની અંદર સનસની મચી જવા પામી હતી. તો ઝેર પીવડાવનાર મહિલાને પકડી પાડવામાં આવી છે અને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહિલાને આજે શંખેશ્વર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. Bureau report, Anil Ramanuj, Radhanpur.